ચિત્રમાં હોય ચિતની.
સ્વામી, વિચાર હું કરો છો?
ભજની ઉપર ચાલો.
બ્રહ્મચારી, બટુક બ્રહ્મચારી, તમારા જેવું કોમળ, દિવ્ય, સુંદર શરીર. બ્રહ્મચારી, આ તો ભગવાનના લક્ષણો. આ કોઈ અવતાર હશે કે અવતારી? હે બટુક બ્રહ્મચારી.
ગુણ માત તાત, ક્યાં સૌ તમારા સ્વજનો રહે છે? આપી સર્વત હું છું આત્મા તણા.
અમે ભારતની યાત્રા કરી અહીં આવ્યા છીએ.
તો હવે અમારા આશ્રમમાં આવી આપની યાત્રાને વિરામ આપો.
તો જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ, આ પાંચ તત્વો વિશે.
સર્વોપરી વરદાન જે હોય તે માંગે આવા બે વરદાન.
સૂત્રે બાંધીને કે તારા ચામડા ઉતરવી નાખીશ, કોડા. કહું છું, છોડ.
પણ આ બધા બાળકોએ ખૂબ જ ધીરજથી, ખંતથી અને બાપને રાજી કરવાના ભાવનાથી આ બાળકો
બંધુઓએ અથવા આપણે પૂર્વી સેવા આપી છે, તેઓને પણ તમે ખૂબ ખૂબ આભાર માનું છું.
જય સ્વામિનારાયણ. જંબુસર બીએપીએસ મંદિર દ્વારા બાળ કાર્યકરો દ્વારા અને બાળકોના ખાસ શ્રાવણ મહિનાના જે પારાયણનો પ્રોજેક્ટ હોય છે તે અંતર્ગત જંબુસરના 15 મંડળોમાં બાળ પારાયણ કરવામાં આવ્યું. એમાં ખાસ વિશેષ જંબુસરના 5 મંડળો દ્વારા એની પારાયણની ઝલક અત્રે જંબુસર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે રાખવામાં આવી હતી. તેમાં પૂજ્ય જ્ઞાનવીર સ્વામી અને પૂજ્ય યશોનિલય સ્વામી દ્વારા સુંદર માર્ગદર્શન દ્વારા આ બાળ પારાયણની ઝલક રજૂ કરી છે. તેમાં સૌ બાળ કાર્યકરોએ ખૂબ જ સુંદર મહેનત, આયોજન અને માર્ગદર્શન આપીને બાળકોને એવા પ્રોત્સાહિત તૈયાર કર્યા છે. બીએપીએસ સંસ્થા દ્વારા બાળકોમાં કેવી રીતે સંસ્કાર, શિક્ષણ, સ્વાસ્થ્ય, સેવા, સમર્પણ જેવા ગુણો કેળવાય એ અંતર્ગત વિવિધ પ્રકારના કાર્યક્રમો આપવામાં આવતા હોય છે. તેમાં બાળકો પણ ખૂબ ઉત્સાહથી એની અંદર જોડાતા હોય છે. તો આ અંગે ખૂબ જ સુંદર મધ્યસ્થ કાર્યાલય દ્વારા પણ માર્ગદર્શન અમને વારંવાર આપવામાં આવતું હોય છે અને બાળ પારાયણ જેવા પ્રોજેક્ટ ખૂબ જ સુંદર રીતે અત્રે રજૂ કરવામાં આવ્યો તો અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ.